તો જય માતાજી મિત્રો, અત્યારે હું નિશાળમાં આવી ગયો છું. હું પહેલાં ભણતો હતો તે નિશાળમાં તમને બતાવું કે હું કઈ કઈ નિશાળમાં ભણતો હતો. તમને ત્રિવેણી ઇન્દિરાનગરની સ્કૂલ તમને બતાવું મિત્રો. તો મિત્રો, ધોરણ એક અને બે મિત્રો. તો પહેલાં હું આ સ્કૂલમાં ભણતો હતો મિત્રો. આ ધોરણ એક અને બે. બીજી સ્કૂલ તમને બતાવું મિત્રો. તો મિત્રો, અહીંયા નવી સ્કૂલ છે મિત્રો. પહેલાં તો અહીંયા એકડું અને બીજું હતું મિત્રો. અત્યારે તો પાંચમું અને સાતમું. તો મિત્રો, આ પાંચમાની સાતમાની બંને ભેગી સ્કૂલ છે મિત્રો. અને આ જગ્યામાં પહેલાં સ્કૂલ હતી એક, તો અહીંયા બગીચો બનાવ્યો છે મિત્રો. તો અહીંયા હું એકડામાં ભણતો હતો મિત્રો. અત્યારે તો બધા વૃક્ષ વાયા છે મિત્રો, અલગ અલગ જાતના વૃક્ષ છે. તો મિત્રો, આ પ્રાર્થનાનો હોલ છે મિત્રો. હું પહેલાં ભણતો ત્યારે આ જૂની સ્કૂલ છે હજુરી. આ સાતમું અને આઠમું હતું મિત્રો. અહીંયા બાજુ સ્કૂલ હતી તે તોડી નાખી છે અને આ સ્કૂલ હજુ જૂની છે તે જૂની જ છે હજુ. તેને કલર કરીને નવી બનાવી દીધી મિત્રો. અને અમે ભણતા હતા ત્યારે આ રહ્યો પ્રાર્થનાનો હોલ હતો મિત્રો. અત્યારે આ જગ્યાએ હોલ બનાવી દીધો છે મિત્રો. અને આ રસ ભોજનાલયનું રસોડું છે મિત્રો. અને આ પાંચમા ધોરણ અમે ભણતા ત્યારનું સ્કૂલ છે. આ પાંચમા ધોરણ અહીં ભણાવ્યું છે મિત્રો. આ રસોડું છે મિત્રો. અને પેલા સામે બાથરૂમ અને સંડાસ હતું મિત્રો ત્યાં. તો મિત્રો, અહીંયા આ બીજી સ્કૂલ, અહીંયા અત્યારે પાંચમા વાળા ભણાવે છે મિત્રો અને ઉપર આઠમા વાળા મિત્રો. મિત્રો, પહેલાં અને અત્યારે તો ઘણું બધું બદલાઈ ગયું છે મિત્રો. આ સ્કૂલ છે પાંચમા વાળાની અને અહીંયા ઉપર ત્રીજું કે ચોથું ધોરણ ભણાવે છે અત્યારે.
તો મિત્રો, પહેલાં અને અત્યારે તો ઘણું બધું બદલાઈ ગયું છે મિત્રો. તો પહેલાં તો સ્કૂલો બધી અલગ અલગ હતી, અત્યારે તો બધા ધાબે ધાબા બનાવી દીધા મિત્રો. પાંચમા ધોરણ અને આ સ્કૂલ બીજી છે મિત્રો. તો જો બધો નજારો તમને બતાવું છું મિત્રો. આ પેપડા હું હતો ત્યારનો પેપડો છે હજુ. આ લેબડો એ હું હતો ત્યારનો લેબડો છે મિત્રો. કણજો નવો આવ્યો, લેબડા બધા નવા આવ્યા. ગેટ છે નિશાળનો સ્કૂલનું. આ કન્યા શૌચાલય છે મિત્રો, પહેલાં નથી, અત્યારે બનાવી છે. અને આ પાણીનું પીવાનું છે મિત્રો, અત્યારે પાણી આવતું નથી ત્યારે તેથી બંધ રાખ્યું છે. અને આ લેડીઝ શૌચાલય છે મિત્રો. જો આ બધી સ્કૂલો છે મિત્રો. હું જ્યારે પહેલાં ભણતો હતો પહેલાં ભણતો હતો ત્યારથી હજુ બે સ્કૂલો છે, આ બીજી બધી નવી સ્કૂલો બનાવી છે મિત્રો. તો એક આરી જૂની છે, પેલી જૂની છે અને આ નવી બનાવી મિત્રો. અને હું ધાબુ નહોતું મિત્રો, પહેલાં ધાબુ બનાવી દીધું. તે આપણો તો હું હતો ત્યારનો જ છે. અને પેલી પ્રાર્થના હોલ એ નવું બનાવે છે મિત્રો. તો તમને બગીચાના બધા ફૂલો બતાવી દઉં. અત્યારે પહેલાં તો આ બધું નહોતું. તો મહેંદી ઘટાદાર થઈ છે મિત્રો. જુઓ મહેંદી કેવી સરસ છે, કાળી મહેંદી. ઝાડ મિત્રો, લેબડો ઘટાદાર થઈ ગયો છે, પહેલાં તો નહોતો, અત્યારે હોય. તો આ વંડો પણ નહોતો મિત્રો, વંડો પણ બનાવી દીધો મિત્રો. તો મિત્રો પણ ભાઈ હાથમાં પડી ગયો. તો ફૂલ છે મિત્રો, પહેલાં હતું મોટો ત્યાંનું છે, આ પણ ત્યાંની લેબડી છે મિત્રો. હું પહેલાં ભણતો હતો મિત્રો, ત્યારનો વિડીયો અત્યારે બનાવશું. આ ઝાડ નહોતું મિત્રો, ઝાડ જબરજસ્ત મોટું થઈ ગયું છે. આ સ્કૂલમાં હું ભણેલો પાંચમા ધોરણમાં મિત્રો. અહીંયા તો પાંચમા ધોરણમાં હું ભણેલો મિત્રો. અહીંયા ભોજનાલયમાં હું એક આખરી હતું મિત્રો, અહીંયા બેસીને મિત્રો, અહીંયા બેસીને ગાધેલું મિત્રો મેં. હા, વોલ નહોતો ત્યારે મિત્રો.
આજે હતું પાણીનું મિત્રો. તો અહીંયા પાણી પીતા અમે બધું, અને થાળી પણ અહીંયા ખાઈ ખાઈને થાળી પણ ધોઈ દેતા મિત્રો. અને આ ઝાડ પણ નહોતું મિત્રો, ઝાડ થઈ ગઈ. અને અહીંયા પ્રાર્થના હોલ હતો મિત્રો. અહીંયા અમે બેસીને પ્રાર્થના ગાતા અને ઉપર ઉપર ચડીને ઢોલ પણ વગાડતા મિત્રો. અને મિત્રો, અહીંયા અમારે આઠમું ધોરણ ભણાવતા મિત્રો. અહીંયા અંદર આ ઓફિસ હતી અમારી. અને અહીંયા ચોથું, પાંચમું અને છઠ્ઠું, અહીંયા છઠ્ઠું હતું મિત્રો. તો અહીંયા રૂમ તોડી નાખ્યો છે. અહીંયા બગીચો બનાવી દીધો મિત્રો. હું તો તમને ફૂલ બતાવું તો ઝાડ મસ્ત મસ્ત છે. તો આ ફૂલ ચમકતું છે, કેટલો મસ્ત છે. આ મેદી, ડમરો. તો મિત્રો, ઘણા બધા વૃક્ષો આવે છે નિશાળમાં. અહીંયા બધો બગીચો બનાવી દીધો મસ્ત. તો જોરદાર બગીચો છે મિત્રો. તો મિત્રો, તમને વીડિયો ગમે તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો હું જ્યારે ભણતો હતો ત્યારનો આ વીડિયો અત્યારે અપલોડ કરું છું મિત્રો, કેમ કે હું કદી વીડિયો બનાવ્યો નહોતો નિશાળમાં. તો આજે સ્કૂલમાં જઈને ફ્રી હતો હું, તો લાવો આજે સ્કૂલમાં કહું વીડિયો બનાવી દઉં. હું ભણતો ત્યારનો વીડિયો અત્યારે અપલોડ કરું મિત્રો. તો મિત્રો, તમને વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રોને. તો હું ભણતો હતો એ સ્કૂલ તમને બતાવી મિત્રો.